New Holland tractor વેચવાનું છે વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3230 અને શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર જોઈ શકો છો. 42 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની અંદર સાઇડ ગેર, ઓઇલ બ્રેક અને ડબલ ક્લચ જોવા મળશે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ 85%, હાઇડ્રોલિક કંપની fitting 100% ગેર પણ કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી સારા, ઓટોમેટિક હુકવાળું, કપ સાફ્ટિંગ જોવા મળશે અને કંપની કલરમાં જ છે. ટાયર 13ના 50% જેવા અને આગળના 100%. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની અંદાજિત કિંમત શૈલેષભાઈ અને દકુભાઈએ 2,45,000 રાખી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના 9828 અથવા 83476વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.